નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગેંડા સર્કલ પાસે નિયમ વિરુદ્ધ લારીઓ લગાવવામાં આવતા કોર્પોરેશન દ્વારા લારીઓ જપ્ત કરાઈ હતી. આજથી કોર્પોરેશનના નિયમ મુજબ સર્કલથી દૂર લારીઓ લગાવવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાએ શહેરના સર્કલથી સો મીટર દૂર લારીઓ લગાવવાનો પરિપત્ર જાહેર કર્યો હતો. તેમ છતાં પાલિકાના નિયમોની વિરુદ્ધમાં ગેંડા સર્કલ પાસે નવ લારીઓ લગાવવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અવારનવાર કામગીરી હાથ ધરી લારીઓ દૂર કરાઈ હતી. ત્યારે આ નવ લારી ધારકોના છેલ્લા મહિનાથી ધંધા રોજગાર પડી ભાંગતા બેરોજગાર બન્યા હતા. ત્યારે આખરે લારી ધારકોએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને ધારાસભ્ય કેયુર રોકડિયાની તેમની ભૂલને લઈને માફી પત્ર લખ્યો હતો, જે બાદ આજથી લારી ધારકોએ ગેંડા સર્કલથી પાંચસો મીટર દૂર લારીઓની શરૂઆત કરી છે.
હતા ત્યાંથી કોર્પોરેશનનો જે પરિપત્ર ગેંડા સર્કલથી સો કિલો સો મીટર દૂર, અમે એનાથી પાંચસો મીટર દૂરી પર ધંધો ચાલુ કરી રહ્યા છે. એક મહિના છ દિવસથી અમારી લારીઓ બંધ રાખી અને બધું સામાન લઈ ગયેલા. એને કોર્પોરેશન શ્રી દિલીપ રાણા સાહેબને માફીપત્ર લખીને આપવામાં આવ્યું છે, ધારાસભ્યને માફીપત્ર લખીને આપ્યું છે અને અમને અહીંયા હેરાનગતિ ના કરે, અમે ટ્રાફિકનું પણ ધ્યાન રાખીશું. દરેક રીતે કોકને તકલીફ ના પડે એ પૂરેપૂરી અમારી જવાબદારી છે.
ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર હાજર રહ્યા હતા. તેમણે પાલિકાની દબાણ શાખા દ્વારા ખોટી રીતે લારી ધારકોને પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપ કર્યા હતા. હવે લારી ધારકોએ દૂર લારીઓ શરૂ કરતા કમલેશ પરમારે જણાવ્યું હતું કે શહેરમાં ઠેર ઠેર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટો સાથે સ્વનિધિ યોજના હેઠળ લોનના પોસ્ટર લગાવ્યા છે. ત્યારે લારી ધારકોએ નરેન્દ્ર મોદીનું પોસ્ટર લગાવી લારીઓ શરૂ કરી છે, જેને લઈને લારી ધારકોમાં ખુશી વ્યાપી છે.
વડોદરા શહેરની અંદર તમે દરેક વિસ્તારોમાં જશો તો માનનીય વડાપ્રધાન સાહેબનું જે પોસ્ટર લગાવીને સ્વનિધિ યોજના હેઠળ લોન આપવાની જ્યારે વાત થતી હોય ત્યારે જે કહેવાય છે કે ગેંડા સર્કલ પાસે આવેલ કેટલા નવ લારી ધારકો છે, આ નવ લારી ધારકોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હતી અને વડોદરા કોર્પોરેશન વારંવાર જે કહેવાય છે કે દબાણ શાખાની ટીમ મોકલી અને આ લોકોને હેરાન પરેશાન કર્યા હતા. આજે ત્રણ મહિનાથી આ લોકો પોતે ધંધા રોજગારથી કહેવાય છે કે તમામ રીતે ભાગી પડ્યા હતા. ત્યારે આજે જે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે કહેવાય છે કે પાંચસો મીટરથી દૂર કોઈ પણ સર્કલથી દૂર લગાવવી જોઈએ તેવી વાત હતી, ત્યારે આજે ઘણા દૂર અમે લોકોએ આ લોકોને લારી ધારકોને અહીંયા ગાડી લારીઓ મુકાવી છે અને જે કહેવાય છે કે જે પણ આ લોકોથી ભૂલ થઈ હતી તે ભૂલ માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ પાસે માફીપત્ર પણ આપ્યું છે, સાથે અહીંના સ્થાનિક ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાને પણ માફીપત્ર આપ્યું છે. અને આજે ફરીથી જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબના પોસ્ટર લગાવી અને આજે ફરીથી જે કહેવાય છે કે એમને પુનઃ સ્થાપિત કર્યા છે અહીંયા આગળ ધંધા રોજગાર માટે. અને માનનીય વડાપ્રધાન જ્યારે સ્વનિધિ યોજના હેઠળ દરેક લારી ધારકોને લોન આપતા હોય ત્યારે ખાસ કરીને માનનીય વડાપ્રધાન સાહેબને અમે વિનંતી કરીએ છીએ, સાથે સ્થાનિક ધારાસભ્યો સાથે સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ લારી ધારકોને કોઈ પણ રીતે હેરાનગતિ ન થાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. અને આ લોકો તમામ રીતે જ્યારે પાયમાલ થઈ ગયા હતા, જ્યારે જે કહેવાય છે કે લોકો ધંધા રોજગારથી બેરોજગાર થઈ ગયા હતા અને આજે પુનઃ સ્થાપિત થયું છે ત્યારે આ તમામ લારી ધારકોની અંદર ખુશીનો માહોલ જોવા મળે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.